મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે વાત કરીશું આઇકોનિક બ્રિજ એવા સિગ્નેચર બ્રિજ, અને આ બ્રિજ 2016માં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીજી દ્વારા સિગ્નેચર બ્રિજ નિર્માણ માટે મંજૂરી આપવામાં આવી હતી, જેનો શિલાન્યાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 7 ઓક્ટોબર 2017ના દિવસે કરવામાં આવ્યો હતો. આ બ્રિજ દેવભૂમિ દ્વારકાને બેટ દ્વારકા સાથે જોડતો સિગ્નેચર બ્રિજ આગામી 25 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બ્રિજની કામગીરીને આખરી ઓપ આપવા માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સિગ્નેચર બ્રિજ દેશના સૌથી મોટા પુલ તરીકે ગણતરીમાં થાય. કુલ 700થી 900 કરોડ અંદાજિત ખર્ચે તૈયાર કરવામાં આવેલો છે આ બ્રિજ. બેટ દ્વારકા જવા માટે અગાઉ દરિયા માર્ગ બોટનો ઉપયોગ કરી અને બેટ દ્વારકા પહોંચાતું હતું, પરંતુ હવે અંદાજિત 2.5 કિલોમીટરનો સિગ્નેચર બ્રિજ બનતા વાહનથી કે ચાલીને બેટ દ્વારકા સુધી જઈ શકે. બ્રિજ શરૂ થયા બાદ બેટ દ્વારકામાં ચીજવસ્તુઓનો ભાવ પણ ખૂબ ઘટાડો થશે અને સાથે સમયનો પણ બચાવ થશે. મહત્વનું છે કે 2016માં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીજીએ આ બ્રિજનું નિર્માણ માટે મંજૂરી આપી હતી. શિલાન્યાસ પણ મોદીજીએ 7 ઓક્ટોબરના દિવસે કર્યો હતો અને માનવામાં આવે છે કે મોદીજીનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે. મિત્રો, દેવભૂમિ દ્વારકા ના અત્યારે દિવાળી જેવો માહોલ છે, કારણ કે આ 25 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે આ બ્રિજ. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લા વહીવટી તંત્ર અને સમગ્ર દ્વારકાવાસીઓ ખૂબ ખુશીનો માહોલ છે. મિત્રો, આ 2320 મીટર લાંબો Okha Beyt Dwarka Signature Bridge એક કેવલ સ્ટેન્ડને બ્રિજ છે. દ્વારકાને ઓખા પીએમ નરેન્દ્ર મોદીજીનો આ ડ્રીમ પ્રોજેક્ટ પણ કહેવામાં આવે છે. આનું ઉદ્ઘાટન તો મોદીજી કરશે અને આ દ્વારકાના અંદર એક નવો સીમાચિહ્ન મળી રહેશે. એટલું જ નહીં પણ દ્વારકામાં આવતા પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બનશે. આ પુલ પર પ્રવાસીઓ માટે 12 જગ્યાએ વ્યૂ ગેલેરી બનાવવામાં આવી છે. અહીંથી તેઓ કચ્છના અખાતમાં વાદળી સમુદ્ર નિહાળી શકશે. સૌથી મોટી એ વાત છે કે પ્રવાસીઓ અરબી સમુદ્રી ઉપર વાહનો દ્વારા બેટ દ્વારકામાં જઈ શકશે અને મોદી સાહેબના પ્રવાસ ગુજરાતમાં ઘણા બધા વિવિધ કાર્યક્રમો છે, એના કાર્યક્રમના ભાગરૂપે એક આ બ્રિજનું લોકાર્પણ પણ કરશે. દ્વારકામાં સિગ્નેચર બ્રિજ બનીને તૈયાર છે અને બેટ દ્વારકામાં અત્યાર સુધી હોડીની મદદથી જવું પડતું હતું, પણ હવે આ બ્રિજ બનવાથી આ બ્રિજના મદદથી ચાલીને અથવા ગાડી અથવા વ્હીકલની મદદથી પણ જઈ શકશે.
મિત્રો, બ્રિજ બનાવવામાં અંદાજિત ખર્ચ તો આપને મેં જણાવી દીધો, પણ આ બ્રિજના અંદરની એક સિગ્નેચર બ્રિજની ડિઝાઇન આખી અલગ ડિઝાઇન બનાવી છે. અને આના અંદર વિશેષ એ છે કે બંને બાજુ ભગવદ્ ગીતાના શ્લોક અને ભગવાન શ્રી કૃષ્ણની તસવીરો જોવા મળશે. ભારતનો સૌથી લાંબો કેબલ બ્રિજ. બ્રિજના ફૂટપાથ ઉપર ભાગે સોલર પેનલ લગાવેલી છે. 1 મેગાવોલ્ટની વીજળી પણ પેદા કરશે. સ્થાનિક શ્રદ્ધાળુઓ આ બ્રિજ ખુલ્લો મુકાય તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણે બ્રિજના કારણે પવિત્ર યાત્રાધામ માનતા બેટ દ્વારકા સુધી શ્રદ્ધાળુઓ ખૂબ જ સરળતાથી પહોંચી જશે. અને મિત્રો, આનાથી દ્વારકા ગામ અને બેટ દ્વારકા, બેટ દ્વારકા એક ટાપુ છે, અને આ લોકલ જે રહેવાસીઓ છે તેમના માટે ખૂબ જ મોટી ભેટ સ્વરૂપે ગણી શકાશે, કારણ કે એમના મેડિકલ ઇમરજન્સી રોજબરોજ આવવા જવાને ખૂબ જ મોટી તકલીફો પડતી હતી. આના કારણે તેમને નાઇટ પછી કોઈ પણ કનેક્ટિવિટી નથી. વરસાદના વાતાવરણમાં નાવડી જો ચાલી શકતી હોય તો જ બેટ દ્વારકાથી દ્વારકાનું કનેક્ટિવિટી હતું ઓખા સુધી. પણ એ આ બનવાથી 24 કલાક અને ગમે ત્યારે કોઈ પણ ઋતુ વસંતમાં બેટ દ્વારકાવાસીઓ ઓખા અને ઓખાથી દ્વારકા ગમે ત્યારે આવી જઈ શકશે. તો મિત્રો, અમારી માહિતી આપને સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. જય દ્વારકાધીશ.